નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે લીમખેડા પંચમુખી હનુમાન મંદિરે યજ્ઞ રામધૂન કરીને ગાયોને ઘાસચારો આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સાંસદ જસવંતસિંહ ભાભોરે પણ સાલ ઓઢાડીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરાના પત્રકાર અભયસિંહ રાવળનો જન્મદિવસ છે. અભયસિંહભાઈ રાવલ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં જિલ્લાના પત્રકારો જેટલું સતત કામ કરી રહ્યા છે ને આજે અભયસિંહ રાવળનો જન્મદિવસ તે યુવા જાગૃત પત્રકાર, સામાજિક કાર્યકર, પત્રકાર ક્ષેત્રે ખૂબ જ પ્રતિસાદ મેળવે છે અને સાથે સમાજ સેવામાં પણ આગળ હોય છે. સવારમાં નાનામાં નાના માણસ સાથે ઉભા રહીને તેમની સમસ્યાઓ સાંભળીને નિરાકરણ લાવે છે. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે સંકલન કરી સમાચાર લઈ ઓફિસમાં મોકલી રહ્યા છે. કોઈ પણ સમાચાર તેમનાથી છુપા રહેતા નથી. પોતાની કલમ વડે પ્રજાની પીડાને વાચા આપીને પત્રકારત્વને સતત દીપાવી રહ્યા છે. રાજકીય, સામાજિક અને દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, કર્મચારીઓ, સંતો, મહંતો દરેક સાથે સંબંધો ધરાવે છે અને સાવ સાદા, સરળ અને હસમુખો ચહેરો ધરાવતા અને માતા સ્વર્ગસ્થ કાશીબેન, પિતા સ્વર્ગસ્થ સોનાભાઈ, ધર્મપત્ની લીલાબેન, પુત્ર દીપકભાઈ, માયા, ઝંકના, દીપક, દીપિકા, જસપાલ, પિયુષ, હસુમતી, તેજસ, ધનરાજ, જયરાજ, હર્ષ સહિત પરિવાર સાથે પ્રતાપપુરા વર્ગ પ્રાથમિક શાળા, પ્રતાપપુરા જ્ઞાનગંગા આશ્રમ શાળા, વડેલા બક્ષીપંચ આશ્રમ શાળા, દેગાવાડા બક્ષીપંચ આશ્રમ શાળા, ઢઢેલા આશ્રમ શાળાના બાળકોને not, ballpen, biscuit, pencil આપીને લીમખેડા મુનિ બાબા આશ્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિર ગાયોને લીલો ઘાસચારો આપીને પંચમુખી હનુમાન મંદિરે યજ્ઞ કરી રામધૂન કરીને સુરેશાનંદજી મહારાજના આશીર્વાદ સાથે પંચમુખી હનુમાન દાદાની તસવીર ભેટમાં આપી હતી અને તમામ સાધુ સંતો, સગા સંબંધી મિત્રો, વડીલો, રાજકીય નેતાઓ આશીર્વાદ સાથે જન્મદિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરી હતી ને લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર, બાંડીબાર આરોગ્ય કેન્દ્રમાં બીમાર દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરીને, જમવાનું આપીને, વિવિધ સેવાકીય કાર્ય કરીને જન્મદિવસની ઉજવણી કરી હતી અને સાધુ સંતો, સામાજિક આગેવાનો, સામાજિક પ્રેસ મીડિયા, સગા સંબંધીઓ સહિત સૌ શુભકામનાઓ આપી રહ્યા છે અને સવારથી તેમના મોબાઈલ ઉપર શુભેચ્છાનો ધોધ વહી રહ્યો વહી રહ્યો છે.